તો લીલી પરિક્રમામાં આ વખતે વીસ લાખથી વધુ શ્રદ્ધાળુઓ આવવાનો અંદાજ છે, જેને લઈને ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે. ગિરનાર તરફ જવા વન વે રસ્તાઓ જાહેર કરવામાં આવ્યા. ટ્રાફિકની સમસ્યા ન સર્જાય તે માટે જિલ્લા પોલીસ વડાએ લોકોને સહકાર આપવાની અપીલ કરી છે. Junagadh શહેરમાં ચારસો સત્યાવીસ કેમેરાઓથી સતત નજર રાખવામાં આવી રહી છે. girnar parikrama દરમિયાન કુલ બે હજાર ચારસો સત્યાવીસ પોલીસ કર્મીઓ ફરજ બજાવશે, જેમાં નવ ડીવાયએસપી, સત્યાવીસ પીઆઈ, બાણું પીએસઆઈનો સમાવેશ થાય છે. તો એસડીઆરએફ અને એસડીઆરએફની એક એક ટીમ છે તે ખડે પગે રહેશે. ચોરી જેવી ઘટનાઓ ન બને તેના માટે પોલીસ બાજ નજર રાખશે.
Junagadh જિલ્લાની પોલીસ અને અલગ અલગ જે માન્ય આઈજીપી સાહેબના રેન્જમાંથી અને માન્ય ડીજીપી સાહેબ તરફથી જે સમગ્ર બંદોબસ્તમાં જે પોલીસ મળેલી છે, એમાં નવ ડીવાયએસપી, એકવીસ પીઆઈ, આ ઉપરાંત એકસો ને અઠ્યાવીસ જેટલા પીએસઆઈ અને પોલીસ દળ, police, S R P, home guard, G R D સહિત અઢી હજારથી વધારે લોકોનો આ બંદોબસ્ત રહેશે. આ બંદોબસ્તમાં લોકોને રસ્તામાં અગવડતા એમને ફેસિલિટેટ થઈ શકે એના માટે સુડતાલીસથી વધારે પોલીસના રાઉટીઓ કે જ્યાં કોઈપણ પ્રકારે મિસિંગ હોય, કોઈ બીજી મુશ્કેલી હોય તો એ ત્યાં પોલીસ સંપર્ક કરી શકે. દરેકમાં પબ્લિક એડ્રેસ સિસ્ટમ હોય, જેથી કરીને પોલીસ ત્યાં એ લોકોને જાગૃત કરી શકે કેવા પ્રકારની તકેદારી રાખવા માટે. આ બંદોબસ્ત દરમિયાન કોઈપણ પ્રકારે ખિસ્સા કાતરું કે અન્ય જે નોટોરિયસ પ્રકારના લોકો જે બહારથી આવતા હોય છે એના ઉપર વોચ રાખવા માટે સર્વેલન્સની કુલ તેર ટીમ કાર્યરત રહેશે.